શરૂઆત કરીએ, ગુજરાતમાં દારૂબંધીનો કાયદો માત્ર દાવાઓ કરવા માટે જ હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. Ahmedabad માં નબીરાઓની પાર્ટીએ પોલીસના દાવાઓ કરવાનો નશો ઉતારી નાખ્યો છે. ઇસ્કોનમાં જાહેરમાં દારૂ પાર્ટી કરી રૂપિયાવાળા બાપની ઓલાદોએ પોલીસને જ પડકાર ફેંક્યો છે. વિડીયો વાયરલ થયો તો પોલીસ પોતાની આબરૂ બચાવવા કામે લાગી ગઈ છે, પરંતુ નબીરાઓએ જાહેરમાં પાર્ટી કરીને પોલીસની આબરૂનું ચીરહરણ તો પહેલા જ કરી નાખ્યું. Ahmedabad માં દારૂબંધીના દાવાઓ પોલા ઢોલ, નબીરાઓએ જાહેરમાં કરી દારૂ પાર્ટી. જાહેરમાં દારૂ પી પોલીસને ફેંક્યો પડકાર. વિડીયો વાયરલ થયો તો પોલીસ કામે લાગી. કેટલાક યુવકો જાહેરમાં દારૂ પી રહ્યા છે. રીલ્સના ચક્કરમાં યુવાઓ ગુનાહિત પ્રવૃત્તિ કરતા પણ નથી અચકાતા. Ahmedabad માં એવો જ કિસ્સો સામે આવ્યો છે, જેમાં નબીરાઓએ સસ્તી પ્રસિદ્ધિ માટે જાહેરમાં જ દારૂ પાર્ટી કરી નાખી. ઇસ્કોન ચાર રસ્તા પાસે જાહેરમાં 6 નબીરાઓએ મ્યુઝિકના તાલે દારૂની મહેફિલ માણી. એટલું જ નહીં, પાર્ટીનો વિડીયો ઉતારી સોશિયલ મીડિયા પર પણ અપલોડ કર્યો. વિડીયો અપલોડ થયો ત્યારે પોલીસને ભાન થયું કે આપણે ઊંઘતા રહ્યા અને રાત્રે યુવકો પાર્ટી કરી ગયા. સાહેબો, તમારા પેટ્રોલિંગના દાવાઓ પણ પોલા ઢોલ સાબિત થઈ ગયા છે. ઇસ્કોન પાસે જ ટ્રાફિક પોલીસ છે, પરંતુ ત્યાં કાર્યરત કર્મચારીઓ તો લોકો પાસેથી ઉઘરાણી કરવામાં વ્યસ્ત હશે ને. જે સ્થળે પાર્ટી થઈ તે જગ્યા પોલીસ ચોકીથી તદ્દન નજીક છે, પણ ત્યાં જવાની તસદી કોણ લે? કોના બાપની દિવાળી? કેમ? વીટીવી ન્યૂઝે જ્યારે અહેવાલ પ્રસારિત કર્યો ત્યારે પોલીસ જાગી, અને જાગી એવી કે ભાગી, કારણ કે તપાસ તો કરવી પડશે ને કે પોલીસની પીઠ પાછળ કોણ ખેલ કરી ગયું. પોલીસે વિડીયોના આધારે અમિત ડાભી, પિયુષ મકવાણા, મયુર મકવાણા, મયંક મકવાણા, સાગર પરમાર, નટવર સોલંકી સામે ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરી છે. રાત્રે 1:30 વાગે નાસ્તો કરવા આવેલા યુવકોએ રીલ્સ બનાવવા માટેનો પ્લાન કર્યો અને દારૂ પાર્ટી કરી ફેમસ થવા વિડીયો પણ બનાવ્યો. આરોપીઓમાંથી સાગર પરમાર નામના યુવક સામે અગાઉ પણ વિવિધ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે, તો પિયુષ મકવાણા નામના આરોપી સામે થાનગઢ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે. પોલીસે 3 આરોપીઓની અટકાયત કરી છે અને અન્ય આરોપીઓની શોધખોળ શરૂ કરી છે.
વહેલી સવારના સોશિયલ મીડિયાના માધ્યમથી એક દારૂ પીતા મહેફિલના કેટલાક ઈસમો કરતાનો વિડીયો ધ્યાન ઉપર આવેલો. એ વિડીયો આધારે અમે અમારી અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરેલી. એ દરમિયાનમાં કુલ 7 વ્યક્તિઓની એમાંથી ઓળખ કરેલી અને આ વિડીયો જેને પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર જે અપલોડ કરેલો એ સાગર પીતાંબર પરમાર કરીને એની ઓળખ થયેલી અને એની સાથે પિયુષ મકવાણા, પ્રકાશભાઈ મકવાણા, મયુર મકવાણા, મયંક મકવાણા, નટવર સોલંકી અને અમિત ડાભી કરીને સાતેક વ્યક્તિઓ ભેગા મળીને આ વિડીયો બનાવેલો અને આ તમામ વ્યક્તિઓ વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ, જીપી એક્ટ અને બીએનએસ એક્ટ મુજબની એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને એમની અટકાયત કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.
નબીરાઓ જાહેરમાં દારૂની પાર્ટીઓ કરે, નેતાઓ દારૂબંધીના દાવા કરે અને પોલીસ ઊંઘતી રહે, આવો ત્રિવેણી સંગમ Ahmedabad માં જ જોવા મળે. ગુજરાતમાં દારૂબંધીના ધજાગરા થાય તે ક્યારેય સાખી લેવાય તેમ નથી, કારણ કે ગુજરાતના વિકાસનો આધાર જ દારૂબંધી પર છે. ત્યારે આવા લોકો જાહેરમાં દારૂ પીને ગાંધીની ગરિમાને પણ લજવી રહ્યા છે, ત્યારે પોલીસ ક્યાં સુધી બધો તમાશો જોતી રહેશે તે સૌથી મોટો સવાલ છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad. ભાઈ, Ahmedabad માં બિનદાસ જાહેર રસ્તા પર દારૂ પાર્ટીઓ થાય, પોલીસ ચોકી પાસે જ, અને પોલીસની કામગીરી પર સવાલો ઉઠે. Ahmedabad માં ઇસ્કોન ચાર રસ્તા પાસે નાસ્તો કરવાના બહાને અડધી રાત્રે નબીરાઓએ મ્યુઝિકની તાલે દારૂ પાર્ટી કરી, તેની રીલ પણ બનાવી કે એમની ડેરિંગ જોઈને એમને પ્રસિદ્ધિ મળે. પોલીસને બરાબરનો પડકાર ફેંક્યો કે જોવો, તમારું પેટ્રોલિંગ તો છે નહીં, એટલે અમે બેફામ બનીને ગાંધીના દારૂબંધીવાળા ગુજરાતમાં જાહેરમાં દારૂ પાર્ટી કરીએ છીએ. હવે વિડીયો સામે આવ્યો એટલે પોલીસે તો દોડતા થવાનું જ હતું, આબરૂ તો બચાવીને બેસી તો રહેવાય નહીં. 6 આરોપીઓમાંથી અમુક તો એવા છે જેમનો ગુનાહિત ઇતિહાસ પણ રહેલો છે. બોલો, પોલીસે કાર્યવાહી તો શરૂ કરી છે, પણ વાત અહીંયા એ જ છે કે જે નેતાઓ મોટા મોટા દાવા કરે છે કે ગુજરાતમાં દારૂબંધી છે, તેઓએ જોવું જોઈએ જમીન પર આવીને કે શું થઈ રહ્યું છે અહીંયા. પોલીસ નામ માત્રનું પેટ્રોલિંગ કરે છે કે શું? રાત્રે ઊંઘે છે નસકોરા બોલાવીને અને એમની પીઠ પાછળ દારૂ પાર્ટીઓ થાય છે. અરે, કામ એવું હોવું જોઈએ કે હિંમત જ ના કરે દારૂબંધી વાળા ગુજરાતમાં દારૂ પાર્ટી કરવાની. અહીંયા તો આ લોકો એવું વિચારી લીધું છે કે પોલીસ અમારું શું બગાડી લેવાની, ચલો રીલ મૂકીએ, પ્રસિદ્ધિ મળશે, ફોલોઅર્સ મળશે, પછી તો શું બોલવાનું બાકી રહે છે અહીંયા. રાતના એક કામ કરો, પેટ્રોલિંગ કરવાનું આળસ આવે ને તો સાવ ઊંઘો નહીં, પોલીસની ફિલ્મો જુઓ, મોટિવેશન મળશે થોડું તમને કામ કરવાનું. ત્રિનેત્રમાં લઈએ વિરામ. વિરામ બાદ આપને બતાવીએ કે કેમ બેફામ બની રહ્યા છે ખનીજ માફિયાઓ.